SURAT માં કોલેજ બહાર અસામાજિક તત્વોની લુખ્ખાગીરીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. બે યુવકો બાઇક પર આવી કોલેજના વિદ્યાર્થીઓને ધાક ધમકી આપી અને માર માર્યો હતો. સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. હાલ પોલીસે બંને લુખ્ખા તત્વોની ધરપકડ કરી છે. ઘટનાના વિડીયોમાં જોઈ શકાય છે કે બે યુવક બાઇક પર સવાર થઈ કોલેજ પરિસરની બહાર પહોંચે છે. તેઓ ત્યાં ઊભા રહેતા કેટલાક વિદ્યાર્થીઓને ગાળો દેતા અને ધમકી આપતા હોય છે. આ દરમિયાન તેમણે એક વિદ્યાર્થીને મુક્કાબાજી અને ધક્કા મારી માર માર્યો છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ શોકજનક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સ્થાનિક પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી. પોલીસે તપાસ કરી ઝડપથી બંને ટપોરીની ઓળખ કરી અને તેમની ધરપકડ કરી. ટપોરીઓ સ્થાનિક રહીશો હોવાનું જાણવા મળ્યું છે. POLICE કસ્ટડીમાં રહેતા બંને ટપોરીઓએ તેમના કૃત્ય માટે પશ્ચાતાપ વ્યક્ત કર્યો. જાણકારી અનુસાર તેઓએ POLICE સમક્ષ માફી માંગી અને કહ્યું કે તેઓ ભવિષ્યમાં આવું વર્તન કરશે નહીં. જો કે POLICE તેમના વિરુદ્ધ કાયદેસરની પ્રક્રિયા કરી રહી છે. આ ઘટનાએ વિદ્યાર્થીઓ અને તેમના પરિવારોમાં ભયનું વાતાવરણ સર્જ્યું હતું. જો કે પોલીસની ઝડપી કાર્યવાહીએ જાહેરનો આત્મવિશ્વાસ પાછો મેળવવામાં મદદ કરી છે. POLICE અધિકારીઓએ ખાતરી આપી છે કે જાહેર સ્થળોએ આવી અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ રાખવા માટે તેની ચોકસાઈ વધારવામાં આવશે. તેઓએ નાગરિકોને પણ અપીલ કરી છે કે કોઈપણ પ્રકારની દાદાગીરી અથવા ગુનાહિત પ્રવૃત્તિની માહિતી તાત્કાલિક પોલીસને આપવી જોઈએ.
આજના રોજ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો અમરોલી જેજેસા કોલેજનો, ત્યાં અમરોલી કોલેજનો, ત્યાં હું મારી સ્પ્લેન્ડર બાઇક લઈને ગયેલો, હાથમાં પાઇપ લઈને ચેન સપાટા નાખવા તે અને મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે ઝઘડો થયેલો. તે બાબતે હું માફી માંગુ છું અને આજ પછી આવું ક્યારેય થશે નહીં અને કોઈએ કરવું નહીં.